સરહમાં બિલ્ડરો સામે ફ્લેટ હોલ્ડરો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે સુરતના વાણીફળિયા ખાતે ચકાવા શેરીમાં ફ્લેટ હોલ્ડરો દ્વારા વિરોધ કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે સુરતમાં અનેક જગ્યા ઉપર બિલ્ડરોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે બિલ્ડરો દ્વારા ફ્લેટ હોલ્ડરોને કૈયા મુજબનું બાંધકામ ન કરી દેવાતા વિરોધ કરાઇ રહ્યો છે ત્યારે સુરતના વાડી ખાતે વિરોધ કર્યો હતો ફ્લેટ હોલ્ડરોએ ભેગા મળી બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો વાડી ખાતે આવેલ ચક્કાવાલા શેરીમાં ફ્લેટ હોલ્ડરોએ ભેગા મળી ઉગ્ર વિરોધ કર્યો હતો અને બિલ્ડર સામે આક્ષેપો કર્યા હતા સામનો શું છે ફ્લેટ હોલ્ડર કુમાર રાણા છે મારો ફ્લેટ નંબર બસો ચાર છે મારું શિવ તાવસી ભાથેના આ વાડી ફળિયા ચકાવાલાની શેરી અહીંયા બિલ્ડરે ભરતભાઈ ભરવાની સિંધીએ લોન લીધી છે તેના પોલીસ સીલ મારવા આવ્યા બેંકવાલા સેન્ટ્રલ ઓફ ઇન્ડિયા બેંકવાલા સીલ મારવા આવ્યા છે ભરત ભરવાણીએ આ પ્રોપર્ટી પર એક કરોડની લોન લીધી છે લોન લીધા બાદ બી એને પહેલાં એને અમને ફ્લેટ વેચ્યા ફ્લેટ પછી બે હજાર ઓગણીસમાં અમને ફ્લેટ વેચા પછી એને બે હજાર એકવીસમાં લોન લીધી અમારી કબજા રસીદ બધું અમને કરી અમારા પૈસા બી પૂરા ચૂક્યા અમે બાર લાખ અગિયાર હજાર અમે અત્યારે એ કહેવા માંગે કે બિલ્ડરે અમારી સાથે ફ્લોટ કર્યો છે કે તે પહેલા અમને કબજા પૈસા લઈ લીધા કબજા રસીદ ફ્લેટ વેચી દીધા અને તે પછી એ લોન લીધી તો અમે અત્યારે કાં જવું

બધાએ પૈસા ચૂકવી દીધેલા છે કોઈના પંદર લાખ છે કોઈના અઢાર લાખ છે કોઈના સત્તર લાખ છે અમે એક વર્ષ પહેલા બી ફરિયાદ કરેલી એક વર્ષ પહેલા બી ભરત ભરવાની ના ચાલુ જ છે કેસ કોર્ટમાં કેસ ચાલુ જ છે હજુ અમારું આવ્યું નથી એને તારીખ પર્યા કરે છે મારું નામ હર્ષિદા મુકેશભાઈ ચપરિયા છે અમારો રહેવાનો પર બોલવા કંદીસેરી હા અહીંયા કઈ જગ્યા છે અને ચોજવારી ફરિયાદ ચોથા મારે રહે શું શું થયો તો તમારા ખાતે ક્યો ફ્લેટ લીધો છે અને શું તમારા ખાતે છે અમે ફ્લેટ લીધો 2019 માં રોકડે પૈસા દે લીધો તે બલ કેશ પૈસા અમારી પાસે લીધા છે ને પછી થોડાક વખત પછી અમને ફ્લેટ આપવાની વાત પણ થઈ બન કામ પડું થયો પછી કામ અટકાવી દીધું